કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આજની તારીખ વીસ નવ બે હજાર પચીસ. વિડીયોમાં આગળ બન્યા પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. મોરબી બે હજાર ત્રણસો ને બે રૂપિયાથી ત્રણ હજાર બસો ને બત્રીસ રૂપિયા. રાજકોટ બે હજાર છસો ને ત્રીસ રૂપિયાથી ત્રણ હજાર પાંચસો ને ચોપન રૂપિયા. સાવરકુંડલા બે હજાર ત્રણસો ને પાસઠ રૂપિયાથી ત્રણ હજાર છસો રૂપિયા. અમરેલી બે હજાર ચારસો ને ત્રીસ રૂપિયાથી ત્રણ હજાર છસો ને પંચાવન રૂપિયા. જામજોધપુર બે હજાર પાંચસો ને પાંત્રીસ રૂપિયાથી ત્રણ હજાર પાંચસો ને સાઠ રૂપિયા. વિસાવદર બે હજાર ચારસો ને એક રૂપિયાથી ત્રણ હજાર ચારસો રૂપિયા. મેંદરડા બે હજાર પાંચસો ને એકવીસ રૂપિયાથી ત્રણ હજાર પાંચસો ને પચાસ રૂપિયા. હળવદ બે હજાર ત્રણસો ને બે રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને સાઠ રૂપિયા. બોટાદ બે હજાર ચારસો ને પાંચ રૂપિયાથી ત્રણ હજાર ત્રણસો ને બેતાલીસ રૂપિયા. ભાવનગર બે હજાર ચારસો ને એકાવન રૂપિયાથી ત્રણ હજાર પાંચસો ને એક રૂપિયો. જામનગર બે હજાર ત્રણસો ને એક રૂપિયાથી ત્રણ હજાર છસો ને છપ્પન રૂપિયા. કાલાવડ બે હજાર ત્રણસો ને પચાસ રૂપિયાથી ત્રણ હજાર પાંચસો રૂપિયા. જૂનાગઢ બે હજાર ચારસો ને બત્રીસ રૂપિયાથી ત્રણ હજાર બસો ને એક રૂપિયો. બાબરા બે હજાર પાંચસો ને ત્રીસ રૂપિયાથી ત્રણ હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા. મહુવા બે હજાર ત્રણસો રૂપિયાથી ત્રણ હજાર છસો ને પચાસ રૂપિયા. જસદણ બે હજાર સાતસો ને બત્રીસ રૂપિયાથી ચાર હજાર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.